Gujarat Congress દ્વારા દુર્ઘટના પીડિતોને ન્યાય અપાવવા માટે આજથી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. morbi ના દરબારગઢ ચોકમાં ક્રાંતિ સભા યોજીને વંદે માતરમ નાદ સાથે શરૂઆત થઈ છે. કેન્દ્ર સરકાર બેન્કિંગ નિયમોને સુધારવાની દિશામાં વધુ એક મોટું પગલું ભરવા જઈ રહી છે. બેંક ખાતામાં ઉત્તરાધિકારીઓની સંખ્યા વધારીને ચાર કરવામાં આવશે. ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસમાં સાત માસમાં ઇમરજન્સી કેસના આંકડામાં વધારો થયો છે. રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસના સાત માસમાં ઓગણત્રીસ હજાર બસો ચાલીસ ઇમરજન્સી કેસ નોંધાયા છે. વડાપ્રધાન narendramodi એ સ્વતંત્રતા દિવસ બે હજાર ચોવીસ પહેલા હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે. પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર પ્રોફાઇલ પિક્ચરમાં તિરંગાની તસવીર રાખી છે. bangladesh માં hindu ઓ પરના હુમલાઓ અટકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આનાથી સંયુક્ત રાષ્ટ્ર પણ નારાજ થઈ ગયું છે. યુએને bangladesh રક્તપાત દરમિયાન લઘુમતી hindu ઓ પરના હુમલાને ચાર્ટરની વિરુદ્ધ ગણાવ્યો છે. ગુનામાં કુંભરાજ રેલવે સ્ટેશનની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. આ અકસ્માતમાં ટિકિટ કાઉન્ટર પર ઉભેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. દિલ્હી લીકર પોલિસી કેસમાં સત્તર મહિનાથી જેલમાં બંધ રહેલા મનીષ સિસોદિયાને જામીન મળી ગયા છે. ત્યારબાદ દિલ્હીના શિક્ષણ મંત્રી આતિશી ભાવુક થઈ ગયા હતા અને રડી પડ્યા હતા. ઈરાકની સરકારે સંસદમાં એક વિચિત્ર બિલ રજૂ કરીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. ઈરાકે હવે પોતાના દેશમાં છોકરીઓની લગ્નની ઉંમર ઘટાડીને માત્ર નવ વર્ષ કરવાની મંજૂરી આપવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. રાજધાની દિલ્હીમાં નવમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી ગર્લફ્રેન્ડને iphone ફિફ્ટીન ગિફ્ટ કરવા પોતાના જ ઘરમાં ચોરી કરી હતી. પોલીસ તપાસમાં ઘરમાં જ છોકરાનું નામ ખુલતા પરિવારના દરેક સભ્યો ચોંકી ગયા હતા. અમદાવાદથી મુંબઈ વચ્ચે વીસ કોચવાળી પહેલી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન શરૂ થઈ ગયું છે. એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વીસ કોચવાળી સૌથી પહેલી વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ કરવામાં આવી રહ્યું છે.